આગામી બુધવારના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વને લઈને તાજિયા જુલુસ યોજાનાર હોય, જેને લઈને બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે surat police કમિશનર દ્વારા શાંતિ સમિતિની મિટિંગ યોજી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનો હાજર રહેવા પામ્યા હતા. surat સહિત દેશ અને દુનિયાભરમાં મોહર્રમ પર્વની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવે છે. તે સુરતમાં અગાઉ 17મી જુલાઈના રોજ મોહર્રમ પર્વને લઈને કલાત્મક તાજિયાનું જુલુસ નીકળશે, તો તેના આગલા દિવસે એટલે કે કતલની રાત્રે પણ નવાબની વાડી પાસેથી તાજિયા જુલુસ નીકળશે. તે સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા જુલુસ નીકળે અને કોઈ અસામરિક તત્વો કાંકરીચાળો કરી શહેરના શાંતિપૂર્ણ માહોલને બગાડે નહીં તે માટે surat police દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા હિન્દુ મુસ્લિમ આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન ઉમરા પોલીસ મથકે કર્યું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી કરવા માટે સૂચનો કર્યા હતા.
17 તારીખના રોજ આપણા surat શહેરમાં મોહર્રમનો તહેવાર છે. આમાં ટોટલ કરીબ 220 જેટલા આપણા તાજિયા નીકળવાના છે અને સાથે સાથે નાના મોટા જો મન્નતના તાજિયા અને પંજા વગેરે મળાઈને લગભગ 250 જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજિયા ભાગ લેશે જોઈએ. અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા. અમે તમામ આપણા કોમના લોકો, અમારા તમામ આગેવાનો, શાંતિ સમિતિના મેમ્બર બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે, આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી, ચર્ચાઓ કરવામાં આવી. અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે 16 તારીખના રોજ આપણા કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી 17 તારીખના રોજ લગભગ બપોરે 4 વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂર્ણ થતા હોય. એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કરીને surat શહેરમાં સલાબતપુરા, મહિધરપુરા, ચોક બજાર, અઠવા લાઇન્સ, લાલગેટ આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જો આપણા તાજિયા નીકળતા હોય છે. તો ટોટલ 10 ડીસીપી અને 26 એસીપી અને 300 જેટલા પીઆઈ અને પીએસઆઈ અને 4,500 જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. જો સાથોસાથ જો ડ્રોન, 7 જેટલા ડ્રોન કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જો અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજ્જ આ પૂરા રૂટ છે, ત્યાં અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે. એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી જો તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે, જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપે પૂરી યાત્રા પૂર્ણ થાય. અને 900 જેટલા અમારા બોડી વોર્ન કેમેરાઓ છે, જો પોલીસના અલગ અલગ એરિયામાં આપવામાં આવશે, જો બોડી ઉપર લગાવશે અને એના બી live સ્ટ્રીમિંગ થતા રહેશે, રેકોર્ડિંગો બી થતા રહેશે. પર્પસ એટલા છે, ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે. જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે, જો આ પ્રકારના સામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળોમાં કરેલા છે, એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથોસાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાઓ કાયદાકીય પ્રમાણે અમે લેતા રહીશું. અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે, એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે. જો પૂરે અમે surat શહેરના લોકોને અમે બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જો તહેવારમાં જે ગયા તહેવારોમાં ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે, આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કોમી ઇખલાસ સાથે જો આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે, લોકો આપના તહેવાર મનાવશે જો એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે surat શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે, સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવામાં.
સુરતમાં દર વર્ષે શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા જુલુસ નીકળે છે અને ભાઈચારાના માહોલમાં તહેવાર સંપન્ન થાય છે. તે જ રીતે આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં હર્ષોલ્લાસ સાથે તહેવારની ઉજવણી કરાય તે ખાસ જરૂરી છે. Bureau report, G 24 news.